ગુજરાત માટે આજનો દિવસ બન્યો ઐતિહાસિક. કોમનવેલ્થ 2030 માટે અમદાવાદને મળી યજમાની. કોમનવેલ્થ 2030 યોજાશે અમદાવાદમાં. સ્કોટલેન્ડના ગ્લાસગોમાં થયેલી બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. સ્કોટલેન્ડના ગ્લાસગોમાં મળેલી બેઠકમાં સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. અમદાવાદને ઇન્ટરનેશનલ ગેમ્સની યજમાનીની મંજૂરી મળી ગઈ છે. નાઇજીરિયાને પછાડી ભારતે મેળવી યજમાની. સ્કોટલેન્ડના ગ્લાસગોની મિટિંગમાં અમદાવાદના નામ પર મોર લાગી છે. કોઈ પણ દેશ માટે કોમનવેલ્થ ગેમ્સનું આયોજન કરવું એ માત્ર રમતગમત દ્રષ્ટિકોણ નથી હોતો, પરંતુ આંતરરાષ્ટ્રીય સ્તરે પણ તેની સમૃદ્ધિ, વિઝન અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની રીતે પણ ખૂબ મહત્વનું માનવામાં આવે છે. આપને જણાવી દઈએ, અત્યાર સુધીમાં Australia, Canada, England, Bharat, New Zealand વગેરે સહિત 9 અલગ અલગ દેશોમાં કોમનવેલ્થ ગેમ્સની યજમાની કરી ચૂક્યું છે અને એમાં ઓસ્ટ્રેલિયાએ 5 વખત કોમનવેલ્થ ગેમનું આયોજન કર્યું છે અને આ વખતે ભારત માટે, ગુજરાત માટે, અમદાવાદ માટે ગૌરવપૂર્ણ આ ક્ષણ છે, કારણ કે 2030 કોમનવેલ્થ ગેમ્સની યજમાની આપણા અમદાવાદ શહેરને પ્રાપ્ત થઈ છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અત્યારે દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે. ગૃહ રાજ્યમંત્રીની આગેવાનીમાં ભારત તરફથી એક ડેલિગેશન પહોંચ્યું અને કોમનવેલ્થ સ્પોર્ટ્સ તરફથી ભારતને યજમાની આપવામાં આવી છે. ગુજરાતને, અમદાવાદને યજમાની આપવામાં આવી છે. આ ગૌરવપૂર્ણ દિવસ ગુજરાત માટે, ભારત માટે. સંવાદદાતા હિરેન રાજ્યગુરુ આપણી સાથે જોડાઈ ગયા છે. હિરેન, ખૂબ જ ઐતિહાસિક આ ક્ષણ. છેલ્લા ઘણા સમયથી આને લઈ ગૃહ રાજ્યમંત્રી સહિત રમતગમત વિભાગ પણ ખૂબ પ્રયત્ન કરી રહ્યું હતું, આખરે યજમાની.
બિલકુલ, માત્ર કોમનવેલ્થ ગેમ્સ પૂરતી આ વાત મર્યાદિત નથી રહેતી. ઓલિમ્પિક્સનું યજમાની પદ મેળવવા માટે થઈ અને ભારત જે પરિશ્રમ કરી રહ્યું છે એ પરિશ્રમમાં એક મોટી સફળતા છે અને ભારતને ઓલિમ્પિકનું યજમાન પદ મેળવવા માટેનો જે માર્ગ છે એ 50% માર્ગ કોમનવેલ્થ ગેમનું યજમાન પદ અમદાવાદને મળતા એ માર્ગ કપાઈ ગયો હોય, એટલે કે સુદૃઢ થઈ ગયો હોય એ પ્રકારેનું આજે આ સમાચાર મળી રહ્યા છે. સ્કોટલેન્ડની અંદર ગ્લાસગોની જનરલ એસેમ્બલી મળી હતી અને જનરલ એસેમ્બલી મળ્યા બાદ આ સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવી છે કે 2030ના ઓલિમ્પિક્સ ગેમ અને એનું યજમાન એ અમદાવાદ બનશે, ગુજરાત બનશે, ભારત બનશે. એટલે દરેક અમદાવાદીઓ માટે આ સૌથી વધુ ગૌરવની ક્ષણ છે, દરેક ગુજરાતીઓ માટે અને દરેક ભારતીય માટે, કારણ કે છેલ્લે જ્યારે કોમનવેલ્થ ગેમનું યજમાન પદ ભારતને મળ્યું હતું, દિલ્હીમાં એ કોમનવેલ્થ ગેમ યોજાઈ હતી. ત્યારબાદ ક્યારેય ભારતમાં કોમનવેલ્થ ગેમ યોજાઈ નથી અને એક લાંબા અરસા બાદ, એટલે કે લગભગ 2010 પછી આ યજમાન પદ મળ્યું છે એ પ્રકારેની આ જાહેરાત કરવામાં આવી છે. સૌથી મહત્વપૂર્ણ બાબત, યશ, મેં અગાઉ પણ કહ્યું કે માત્ર કોમનવેલ્થ ગેમનું યજમાન પદ જ અમદાવાદને મળ્યું એટલું જ નથી, પરંતુ આનાથી એ બાબત પણ સ્પષ્ટ થાય છે કે 50% એ ઓલિમ્પિકનું યજમાન પદ મળવાની આશા પણ હવે સંપૂર્ણ રીતે જોઈ શકાય છે, કારણ કે બંને ગેમ્સ એ એકબીજાને રિલેટેડ યજમાન પદ મળતું હોય છે, તેની વ્યવસ્થાઓને ધ્યાનમાં રાખી અને આ યજમાન પદ અપાતું હોય છે. અમદાવાદની જ વાત કરીએ તો લગભગ છેલ્લા 1.5 વર્ષથી અમદાવાદ અને અમદાવાદના આસપાસના જે વિસ્તારો છે એ વિસ્તારોને કોમનવેલ્થ ગેમના યજમાન પદ મેળવવા માટેના જે ક્રાઇટેરિયા હોય છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે હોવું જોવે તેને લઈ અને તમામ ક્રાઇટેરિયા ફૂલફિલ કરવાના પ્રયાસ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવતા હતા, જેની અંદર કેન્દ્ર સરકાર પણ એક માર્ગદર્શકની ભૂમિકામાં શરૂઆતથી રહી છે. અને એ જ રીતે થોડા સમય પહેલા કોમનવેલ્થ ગેમના જે અધિકારીઓ છે તે ગુજરાતની મુલાકાતે આવ્યા હતા. અમદાવાદની ખાસ તેણે મુલાકાત લીધી હતી. અમદાવાદની વિવિધ સ્થળોની અને ગાંધીનગરના અનેક સ્થળોની મુલાકાત તેમણે લીધી હતી. એ મુલાકાત લીધા બાદ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કર્યું છે ગુજરાત સરકારે અત્યાર સુધી તે અને જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ગુજરાત સરકાર ઊભું કરવા જઈ રહી છે, આ તમામ બાબતોની સમીક્ષા કરી હતી. તમામ જગ્યાઓની સ્થળ મુલાકાત પણ તેમણે લીધી હતી અને ત્યારથી લગભગ એક અંદાજ આવી ગયો હતો કે એ અધિકારીઓ ગુજરાત સરકારની તૈયારીઓથી સંતુષ્ટ છે અને ગુજરાતને તેમજ અમદાવાદ શહેરને આ યજમાન પદ કોમનવેલ્થ ગેમ 2030નું મળે એ આશા ત્યારથી જ બંધાઈ હતી. જોકે અત્યારે જે જાહેરાત થઈ છે એ સ્પષ્ટપણે સત્તાવાર જાહેરાત થઈ છે અને એ ગ્લાસગોની જનરલ એસેમ્બલી કે સ્કોટલેન્ડની અંદર ગ્લાસગોમાં જનરલ એસેમ્બલી મળી હતી, જેની અંદર ભાગ લેવા માટે થઈ અને છેલ્લા 3 દિવસથી ભારત સરકાર, ગુજરાત સરકારના રમતગમત વિભાગના અધિકારીઓ ત્યાં ગયા હતા. સાથે જ આપણા જેટલા રમતવીરો કે જે ભૂતકાળની અંદર રાષ્ટ્રીય કક્ષાએ કે આંતરરાષ્ટ્રીય કક્ષાએ સારો દેખાવ કરી ચૂકેલા છે અને જેને વિવિધ કમિટીની અંદર સ્થાન મળ્યું છે, એ તમામ રમતવીરો પણ ત્યાં પહોંચ્યા હતા અને ત્યાં એક સંપૂર્ણ પ્રેઝન્ટેશન આપવામાં આવ્યું હતું કે કઈ રીતની તૈયારી છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરના જે ક્રાઇટેરિયા હોય છે એ ક્રાઇટેરિયા કઈ રીતે ગુજરાત સરકારે, અમદાવાદ સિટીએ, ગાંધીનગર શહેરના સત્તાધીશોએ પૂર્ણ કર્યા છે અને કઈ રીતે પૂર્ણ થઈ જશે, આ તમામ બાબતોનું પ્રેઝન્ટેશન આપ્યા બાદ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનું ત્યાં સંબોધન હતું અને સંબોધનની અંદર પોતાની વાત ભારત સરકારના પ્રતિનિધિ તરીકે, ગુજરાત સરકારના પ્રતિનિધિ તરીકે અને પોતે રમતગમત વિભાગના મંત્રી છે એટલે એ રીતે તેમણે પોતાની વાત મૂકી હતી. તમામ લોકો કન્વિન્સ થયા અને કન્વિન્સ થયા બાદ આ સત્તાવાર જાહેરાત અમદાવાદને કોમનવેલ્થ ગેમ 2030ના યજમાન પદ મળ્યાની કરવામાં આવી છે. જી યશ.
જી હિરેન, સમગ્ર જાણકારી બદલ આભાર.
તો સ્કોટલેન્ડના ગ્લાસગોમાં મળેલી આ બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ખૂબ જ ગૌરવપૂર્ણ અને ઐતિહાસિક ક્ષણ છે ભારત માટે, ગુજરાત માટે, અમદાવાદ માટે. હવે સ્કોટલેન્ડના ગ્લાસગોમાં મળેલી આ બેઠકમાં સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. અમદાવાદને ઇન્ટરનેશનલ આજે કોમનવેલ્થ ગેમ્સ થવા જઈ રહી છે તેને યજમાન પદ મળી ગયું છે. નાઇજીરિયાને પાછળ છોડી અને ભારતે આ યજમાની મેળવી છે. આ ખૂબ જ ગૌરવપૂર્ણ વાત કહી શકાય ભારત માટે, ગુજરાત માટે. સ્કોટલેન્ડના ગ્લાસગોની મિટિંગમાં અમદાવાદના નામ પર મોર લગાવવામાં આવી છે. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સહિત અધિકારીઓ અને રમતવીરો જે છે તે પણ અત્યારે ઉપસ્થિત છે અને તમામની ઉપસ્થિતિમાં જે નાયબ મુખ્યમંત્રી છે તેમના હસ્તે ગુજરાતને કોમનવેલ્થ માટેની યજમાન પદ આપવામાં આવ્યું છે. તો કોમનવેલ્થ ગેમ્સનું આયોજન કરતી આ એક સંસ્થા છે જે રમતગમતના દ્રષ્ટિકોણથી નહીં પરંતુ આંતરરાષ્ટ્રીય સ્તરે તેની સમૃદ્ધિ, વિઝન અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની રીતે પણ ખૂબ મહત્વનું માનવામાં આવે છે. તો અમદાવાદ માટે અને ગુજરાત માટે અને ભારત માટે ઐતિહાસિક દિવસ છે, કારણ કે કોમનવેલ્થ ગેમ્સની 2030ની યજમાની અમદાવાદને મળી ચૂકી છે. સ્કોટલેન્ડના ગ્લાસગો શહેરમાં થયેલી મિટિંગમાં અમદાવાદના નામ પર મોર લાગી છે. ગ્લાસગોમાં આ ગર્વવંતી જે ક્ષણ છે તેના સાક્ષી બનવા માટે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત છે. હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં ભારત તરફથી એક ડેલિગેશન પહોંચ્યું છે અને કોમનવેલ્થ સ્પોર્ટ એવી સંસ્થા છે જે કોઈ દેશને યજમાની આપવાનો નિર્ણય કરતી હોય છે. આખરે આ જે નિર્ણય છે, આ જે મોર છે તે અમદાવાદના નામ પર લાગી ચૂક્યો છે. અત્યાર સુધી Australia, Canada, England, Bharat, New Zealand વગેરે સહિત 9 અલગ અલગ દેશોમાં કોમનવેલ્થ ગેમ્સની યજમાની કરી ચૂક્યા છે. એમાં ઓસ્ટ્રેલિયાને 5 વખત આ કોમનવેલ્થ ગેમ્સનું આયોજન કર્યું છે અને આ વખતે નાઇજીરિયાને પાછળ છોડી અને ભારતને આ યજમાન પદ મળ્યું છે, તે ખૂબ જ ગૌરવની વાત છે. ભારતે આજે ગૌરવપૂર્ણ જે ક્ષણ છે તેનું સાક્ષી અત્યારે આપણે બની રહ્યા છીએ. 2030માં અમદાવાદમાં કોમનવેલ્થ ગેમ્સનું આયોજન થશે. સ્વિમિંગ એસોસિએશન ઓફ ઇન્ડિયા તરફથી આપણી સાથે કમલેશભાઈ નાણાવટી ફોનલાઈનથી જોડાઈ ગયા છે. કમલેશભાઈ, કેટલી મોટી ગૌરવપૂર્ણ આ ક્ષણ છે કે જેના આપણે સાક્ષી થવા જઈ રહ્યા છીએ? કેવા પ્રકારની આ સમગ્ર પ્રક્રિયા રહેતી હોય છે જ્યારે કોઈ પણ આવી મોટી જે રમતગમતની સ્પર્ધાઓ છે અને આપણા દેશમાં આવવા માટે આપણે જ્યારે સંપૂર્ણ પ્રયાસો કરતા હોય છે?
2010ની કોમનવેલ્થ ગેમ, એ વખતે હું ડાયરેક્ટર કોમ્પિટિશન સ્વિમિંગ હતો અને એક વર્ષ દિલ્હી રહી અને સક્સેસફુલ કન્ડક્ટ કરી હતી. અને ગુજરાત ગવર્મેન્ટે જે આ બીડું ઝડપ્યું છે એટલે અને જે ગવર્મેન્ટનો સપોર્ટ છે, હર્ષભાઈ સંઘવી, ભૂપેન્દ્રભાઈ પટેલ અને અશ્વિની કુમાર અને એમની એન્ટાયર ટીમ જે રીતે કામ કરી રહી છે, I am 100% confident કે we can organize in a very good banner.
જી કમલેશભાઈ, ABP Asmita સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ આભાર. તો ભારતને મળી છે કોમનવેલ્થ ગેમ્સ 2030ની યજમાની. અમદાવાદમાં આ કોમનવેલ્થ ગેમ્સ યોજાશે. આજનો દિવસ ખૂબ જ ઐતિહાસિક, ગૌરવપૂર્ણ દિવસ છે તમામ ભારતીયો માટે. કોમનવેલ્થ 2030 માટે અમદાવાદને આ યજમાન પદ મળ્યું છે. સ્કોટલેન્ડના ગ્લાસગોમાં મળેલી આજે બેઠક છે તેમાં નિર્ણય લેવામાં આવ્યો છે. નાયબ મુખ્યમંત્રી પણ અત્યારે ઉપસ્થિત છે. આ સાથે સરકારનું ડેલિગેશન પણ ઉપસ્થિત છે. રમતગમત વિભાગ સહિત જે મંત્રીઓ છે તેમણે છેલ્લા ઘણા સમયથી આ માટે જે તૈયારીઓ છે, આ સાથે અવારનવાર તેઓ સ્કોટલેન્ડના પ્રવાસે પણ ગયા છે. ભારતને યજમાન પદ આપવા માટે તેઓ રજૂઆત કરવા ગયા હતા. ત્યારબાદ ફરી એક વખત નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી ગયા હતા અને આજે મળેલી આજે બેઠક છે તેમાં આખરે અમદાવાદના નામ પર મોહર લગાવવામાં આવી છે. કોમનવેલ્થ 2030નું યજમાન પદ અમદાવાદને મળ્યું છે, ગુજરાતને મળ્યું છે, આપણા ભારત દેશને મળ્યું છે, જે ખૂબ જ મહત્વપૂર્ણ બાબત છે. છેલ્લા ઘણા સમયથી પ્રયાસો કરવામાં આવી રહ્યા હતા. આખરે આ પ્રયાસોના અંતે ગુજરાતના અમદાવાદના નામ પર મોહર લગાવવામાં આવી છે. ગુજરાત માટે આ ખૂબ જ મહત્વપૂર્ણ અને ગૌરવપૂર્ણ નિર્ણય છે. આ ગૌરવવંતી ક્ષણના સાક્ષી બનવા માટે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની આગેવાનીમાં ભારત તરફથી ડેલિગેશન પહોંચ્યું છે અને કોમનવેલ્થ સ્પોર્ટ એ એવી સંસ્થા છે કે જે કોઈ દેશને યજમાની આપવાનો નિર્ણય કરતી હોય છે. કોઈ પણ દેશ માટે આ ગેમ્સનું આયોજન કરવું એ માત્ર રમતગમતના દ્રષ્ટિકોણથી નહીં, પરંતુ આંતરરાષ્ટ્રીય સ્તરે પણ તેની સમૃદ્ધિ, વિઝન અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની રીતે પણ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવતું હોય છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સહિત ભારત સરકારના જે ડેલિગેશન છે તે અત્યારે ઉપસ્થિત છે અને નાયબ મુખ્યમંત્રીની આગેવાનીમાં ભારતને, ગુજરાતને, અમદાવાદને આ કોમનવેલ્થ ગેમ 2030નું યજમાન પદ મળ્યું છે. તો જે રીતે અગાઉ પણ જણાવ્યું કે ભારતને આ જે અત્યારે આ ગૌરવવંતી જે ક્ષણ છે, અત્યારે જે આપણને કોમનવેલ્થ ગેમ્સનું આયોજન માટે જે યજમાન પદ મળી છે તેના માટે ઘણા બધા દ્રષ્ટિકોણ પણ મહત્વના રહેતા હોય છે, જેમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ એક ખૂબ મહત્વપૂર્ણ બાબત છે. રમતગમત ક્ષેત્રે જે રીતે સરકારે વિવિધ શહેરોમાં, નાના મોટા શહેરોમાં જે પ્રકારે અત્યારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર થઈ રહ્યા છે, નવા મેદાનો રમતગમત માટેની જે અન્ય સરકાર તરફથી બાળકો પ્રોત્સાહિત થાય, યુવાનો પ્રોત્સાહિત થાય, રમતગમતમાં આવે અને નેશનલ ઇન્ટરનેશનલ લેવલ ઉપર તેઓ પોતાનું કૌશલ્ય બતાવી શકે તે દિશામાં પણ છેલ્લા ઘણા બધા સમયોથી પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. ત્યારે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સાથે રમતવીરો તરફથી જે પોતાના કૌશલ્યો બતાવવામાં આવતા હોય છે તે પણ ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થતા હોય છે. ત્યારે કોમનવેલ્થ એ સ્પોર્ટ એવી સંસ્થા છે કે જે કોઈ દેશને યજમાની આપવાનો નિર્ણય કરતી હોય છે અને કોઈ પણ દેશ માટે આ કોમનવેલ્થનું આયોજન કરવું તે પણ ખૂબ મોટી બાબત ગણવામાં આવતી હોય છે. ત્યારે રમતગમતના દ્રષ્ટિકોણથી નહીં, પરંતુ આંતરરાષ્ટ્રીય સ્તરે તેની સમૃદ્ધિ, વિઝન અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની રીતે પણ ખૂબ જ આ જે નિર્ણય છે તેને મહત્વનો માનવામાં આવતો હોય છે. ત્યારે હાલ જે રીતે સમગ્ર આ ઐતિહાસિક ક્ષણના આપણે સાક્ષી બની રહ્યા છીએ, ગૃહ રાજ્યમંત્રી નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી એની સાથે ભારત સરકારનું ડેલિગેશન ઉપસ્થિત છે અને તેમની આગેવાનીમાં ભારતને આ યજમાન પદ મળ્યું છે. કોમનવેલ્થ 2030 હવે અમદાવાદમાં યોજાશે. આ ક્ષણને લઈ અને તમામ લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. અમદાવાદ, ગુજરાત અને ભારત કોમનવેલ્થ માટે તૈયાર છે તેની પ્રી પ્રિપેરેશન પણ છેલ્લા ઘણા બધા સમયથી ચાલુ હતી અને હવે જે તૈયારીઓ થશે તે આખરી ઓપની માનવામાં આવશે, કારણ કે છેલ્લા ઘણા પ્રયાસો બાદ, શ્રમ બાદ, મહેનત બાદ ભારતને યજમાની મળી છે. ત્યારે ભારત પણ આ જ્યારે યજમાનીની તક મળી છે તેને ઝડપી અને વધુ સારા કાર્યો અને સુચારુ રૂપે કેવી રીતે આયોજન થઈ શકે તેની તૈયારીમાં આજથી લાગી જશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, ગુજરાત સરકાર, રમતગમત વિભાગ અને ભારત સરકાર પણ આ માટે તમામ જે પ્રી પ્રિપેરેશન છે તે આદરી છે અને હવે વધુ તેને સુદૃઢ કરવામાં આવશે. આખરે શ્રમ બાદ, પરિશ્રમ બાદ ઘણા બધા સરકાર તરફથી પણ પ્રયાસો કરવામાં આવ્યા હતા. એ પ્રયાસોના અંતે આજે આખરે સ્કોટલેન્ડના ગ્લાસગોમાં મળેલી જે મહત્વની બેઠક હતી તેમાં નિર્ણય કરવામાં આવ્યો છે અને ભારતને 2030 કોમનવેલ્થ ગેમ માટે યજમાન પદ મળી ગયું છે. ઘણી બધી વખત પ્રધાનમંત્રી પણ કહી ચૂક્યા છે, નાયબ મુખ્યમંત્રી, મુખ્યમંત્રી સહિતના અનેક જે મંત્રીઓ છે તેમણે પણ કહેવું છે કે રમતગમત ક્ષેત્રે આપણા યુવાઓ આગળ આવે, રમતગમત થકી તેઓની જે શારીરિક ઉર્જા, માનસિક ઉર્જા છે તેમાં પણ વૃદ્ધિ થતી હોય છે અને રમતગમતના માધ્યમથી તેઓ પોતાનું કૌશલ્ય, પોતાની જે આવડત છે તે બતાવી શકતા હોય છે. આ માટે સરકાર તરફથી પણ છેલ્લા ઘણા બધા સમયથી પ્રયાસો કરવામાં આવી રહ્યા હતા. યુવાનો પણ રમતગમત ક્ષેત્રે પોતાનો રસ દાખવી રહ્યા છે. રાષ્ટ્રીય લેવલથી લઈ આંતરરાષ્ટ્રીય લેવલ ઉપર યુવાનો પોતાનું સાહસ બતાવે છે, પોતાનું કૌશલ્ય બતાવે છે અને તેઓ વિજયી થઈને આવતા હોય છે. ત્યારે આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. સાંસદ નરહરી અમીન આપણી સાથે ફોન લાઈનથી જોડાઈ ગયા છે. નરહરીભાઈ, આ ખૂબ મોટી વાત, ભારતને જ્યારે યજમાન પદ મળ્યું છે, આપ કેવી ખુશીની લાગણી વ્યક્ત કરી રહ્યા છો?
કોમનવેલ્થ ગેમ્સ 2030ની મંજૂરી ભારત દેશને મળી છે અને રાજ્યસભાના સભ્ય તરીકે મને વિશેષ ગૌરવ એટલા માટે થાય છે કે આ કોમનવેલ્થ ગેમ્સ 2030 એ ગુજરાત અને અમદાવાદમાં રમાવાની છે. ભારતમાં બીજી વખત યોજાઈ રહી છે, પણ આ ગેમનો સૌથી વધુ લાભ જે મળવાનો છે એ ગુજરાતને મળવાનો છે અને એના કરતાં પણ અમદાવાદ શહેરને મળવાનો છે. આજે આપણે જોઈ શકીએ છીએ કે નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા 2002 અને 2003માં. એમને ખેલે ગુજરાતની શરૂઆત કરી. ગામડે ગામડે આદિવાસી વિસ્તાર હોય, જંગલ વિસ્તાર હોય, પહાડી વિસ્તારના ખેલાડીઓને ગ્રાઉન્ડ ઉપર લાવવાનું કામ એમને કર્યું. અને જ્યારે દેશના વડાપ્રધાન થયા ત્યારે તમે 2000 14 અને 2025નું બજેટ તમે જુઓ તો જે કોંગ્રેસના શાસનમાં 2013માં સ્પોર્ટ્સ વિભાગનું બજેટ હતું એના કરતાં 30 ગણું બજેટ એમણે ભારત સરકારના સ્પોર્ટ્સ વિભાગનું વધાર્યું છે. અને વિશેષ આનંદ આપણને એટલા માટે થાય કે ગુજરાતમાં એકલવ્ય સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ હોય, વીર સાવરકર કોમ્પ્લેક્સ હોય, એ તમામ કોમ્પ્લેક્સો પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ એ ભારત સરકારે કર્યો છે. 764 કરોડના ખર્ચે એ વીર સાવરકર કોમ્પ્લેક્સ બન્યું છે. એ જ રીતના અમદાવાદમાં તમે જુઓ કે મોટેરા સ્ટેડિયમ 1,30,000 માણસો જઈ શકે એવું 800 કરોડના ખર્ચે મોટેરા સ્ટેડિયમ બન્યું છે. આ 3 વર્ષ સમય દરમિયાન અનેક નવા ફ્લેટો થશે, અનેક નવા સ્ટેડિયમો થશે. દિવસોમાં અમદાવાદ શહેરમાં રોજગારીની ઊભો થશે, ગુજરાતમાં નવી રોજગારીની તકો ઊભી થશે, યુવાનોને કામ મળશે. તો મારી દ્રષ્ટિએ આ અમદાવાદ શહેર માટે અને ગુજરાત માટે ઐતિહાસિક દિવસ છે, ખુશાલીનો દિવસ છે. અને આપણે નરેન્દ્રભાઈ મોદી અને બીજા અમિતભાઈ શાહ જે ગાંધીનગર લોકસભા મત વિસ્તારના એમપી છે, એમણે પણ ખૂબ જ યોગદાન આપ્યું છે અને એ પણ ગુજરાત ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ હતા અને એમના જ વખતમાં મોટેરા સ્ટેડિયમ બન્યું છે. ત્યારે આપણને સૌને વિશ્વાસ છે કે નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહની આગેવાની હેઠળ 2030 કોમનવેલ્થ ગેમ્સ સારામાં સારી રીતે યોજાશે અને વિશ્વમાં ભારતનું, ગુજરાતનું, અમદાવાદનું નામ રોશન થશે એવો મને ચોક્કસ વિશ્વાસ છે.